નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે રવિવાર અને ગઈકાલે શનિવાર, એટલે કે શનિવારના દિવસે મને થયેલ એક અનુભવ કે શરીરમાં જ્યારે લૂ લાગે ત્યારે શું થાય અને લૂ લાગે ત્યારે વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે, પરંતુ જ્યારે લૂ લાગે ત્યારે આપણે તાત્કાલિક શું કરી શકીએ કે લૂ લાગી હોય તેનાથી રાહત મળી જાય. મને માથાની અંદર એક ઈજા થયેલી છે અને એને કારણે વધારે સમય સુધી તડકામાં રહેવાથી જે સૂર્યના સીધા કિરણો માથા ઉપર જ્યારે પડે ને એકસાથે વધારે અડધો કલાક કે એક કલાકથી વધારે સમય સુધી સતત માથા ઉપર કંઈ ઢાંક્યા વિના જો વધારે સમય સુધી રહેવામાં આવે તો માથું છે એ દુખવા લાગે છે. માથામાં જ્યારે ગરમી વધે ત્યારે એની અસર આખા શરીરમાં દેખાતી હોય છે. અને ગઈકાલે એટલે કે શનિવારે હું બાઇક લઈ અને આવતો હતો લગભગ સાંજના ચાર વાગ્યા પછી, અને જે લૂ લાગી, લૂ લાગવી એટલે શું એની સામાન્ય મિત્રો જે માહિતી છે અને પછી ઘરે આપણે શું કરી શકાય. બાઇક લઈને આવતો ત્યારે પવન લાગતો એટલે કંઈ એટલું લાગતું નહીં, મેં માથા ઉપર કંઈ પણ ઢાંક્યું નહોતું, પરંતુ ઘરે આવ્યા પછી મને લૂ લાગી એની ઇફેક્ટ ચાલુ થઈ ગઈ છે. એટલે મને ખબર ન પડી કે શું થાય છે, પરંતુ જે લૂ લાગી એના લક્ષણોમાં શું થયું તો કે શરીરમાં સતત ગરમી હોય એવું ફીલ થવા લાગ્યું અને બેચેની જેવું થવા લાગ્યું, જેના લીધે હું બે વખત નાહવા માટે ગયો. એકવાર નાહીને આવ્યો છતાં પણ ક્યાંય ચેન ન પડ્યો, એટલે બીજી વાર સ્નાન કરવા માટે ગયો છતાં પણ ક્યાંય ચેન ન પડ્યો. એટલે થોડી વાર માટે થોડું કામ હતું એટલે મેં થોડું કામ કરવા લાગ્યો તો અચાનક પરસેવો વળવા લાગ્યો અને જેને કારણે મેં એક બુક્સ હતી એ ઝડપથી ખોલી અને જોયું તો લૂ લાગવાના જે લક્ષણો હતા એ બધા જ લક્ષણો મને મારા શરીરમાં દેખાવા લાગ્યા, જેની અંદર માથાની અંદર અસહ્ય અતિશય દુખાવો, જે ખાસ કરીને ઉપરના ભાગે દુખાવો થાય, માથું એક બાજુ હલાવવું તો પણ માથું દુખે, શરીરની અંદર વધુ ગરમી છે વધે, પગના તળિયામાં સહેજ સહેજ બળતું હોય એવું લાગતું હતું, બળતરા જેવું. સાથે સૌથી મહત્ત્વનું કે જાણે ઉલટી થઈ હોય, ઉબકા થવા હોય એવું ફિલિંગ થવા લાગ્યું. અને જો થોડી વાર માટે કોઈ પણ મહેનતવાળું કામ કર્યું હોય, એટલે કે પરસેવો વળે એવું કામ કર્યું હોય તો ઉલટી ચાલુ થઈ જાય એવી પોઝિશન થઈ ગઈ. અને ત્યાર પછીનું જે સ્ટેપ છે કે વ્યક્તિ બેભાન પણ થઈ શકે છે. આવી પોઝિશન થઈ એટલે તરત જ હું જે છે આંખો ઉપર ભીનો રૂમાલ બાંધી અને સૂઈ ગયો અને પછી એક ગ્લાસ જેટલું લીંબુ શરબત લીંબુ શરબત બનાવ્યું, જેમાં લીંબુનો રસ વધારે નાખ્યો, ખાંડ ઓછી નાખી અને એક ગ્લાસ લીંબુ શરબત પીધું. એટલે લગભગ ત્રીસ જ મિનિટમાં મને જે હતી સમસ્યા એ દૂર થવા લાગી અને રિકવરી થવા લાગી. એટલે કહેવા એ માગું છું કે જ્યારે લૂ લાગે ત્યારે વ્યક્તિને બેચેની લા બેચેની જેવું લાગે છે, બ્લડ પ્રેશર વધી જાય અથવા ઉલટી ઉબકા જેવું પણ થાય છે, માથામાં દુખાવો થાય અને એનાથી વધારે આગલું સ્ટેપ છે કે વ્યક્તિ બેભાન પણ થઈ જાય છે અને મૂર્છા આવી જાય છે. એટલે જ્યારે લૂ લાગે ત્યારે આવા કોઈ લક્ષણો દેખાય તો તાત્કાલિક પહેલાં લીંબુ શરબત પી લેવાનું. પાણીની અંદર માત્ર ને માત્ર લીંબુ અને ખાંડ, સાકર હોય તો વધારે સારું, પરંતુ ખાંડ હોય તો ખાંડ નાખી દેવાની, વાંધો નહીં.
એનાથી એનાથી શરીરમાં એક તો તાત્કાલિક ઉર્જા આવશે, કેમ કે લૂ લાગી હોય ત્યારે ઉલટી ઉબકા જેવું થવાની સાથે સાથે શરીરની અંદર સતત અશક્તિ અને નબળાઈ જેવું લાગશે, તમને ઊભું થવું એમ પણ નહીં થાય. એટલે આવું થાય ત્યારે એક ગ્લાસ લીંબુ શરબત છે ખૂબ જ કામ આપે છે. એ સિવાય જો લીંબુ પણ ઘરે ન હોય અને દેશી ગોળ હોય તો એક ગ્લાસ પાણીની અંદર એક નાનો ટુકડો એટલે કે બે ચમચી જેટલો ગોળ પાણીમાં બરાબર હલાવી નાખવાનો, મિક્સ કરી અને આ જે ગોળનું પ્રવાહી છે આ પી જવાનું. મિત્રો, લીંબુ ન હોય તો આ પ્રવાહી પીવાથી પણ મિત્રો વધારેમાં વધારે અડધા કલાકમાં શરીર છે એની અંદર રિકવરી આવી જાય છે. જે શરીરની અંદર નબળાઈ જેવું ફીલ થવા લાગ્યું હોય, ઉલટી ઉબકા જેવું થવા લાગ્યું હોય, શરીરમાં ગરમી લાગવા લાગી હોય તો આ બધી જ સમસ્યા દૂર થઈ જાય છે. એટલે ગરમીની ઋતુ છે એક ખાસ સજેશન છે કે જ્યારે પણ બહાર નીકળવાનું થાય અડધો કલાકથી વધારે અથવા બાઇકમાં સફર કરવાની થાય કે કોઈ પણ રીતે ખુલ્લા આકાશ નીચે સૂર્યના તાપ નીચે જ્યારે નીકળવાનું થાય ત્યારે માથું છે એને ઉપરની ભાગે ખાસ ઢાંકી રાખવું, ઉપરના ભાગે ખાસ ઢાંકવું, કેમ કે લૂ જ્યારે લાગે છે, જ્યારે સૂર્યના કિરણો સીધા માથા ઉપર જ્યારે પડતા હોય ને ત્યારે એ ગરમી સીધી આખા શરીરને અસર કરે છે અને ત્યારે જ લૂ લાગવાનું ચાલુ થાય છે. એટલે આટલી ખાસ તકેદારી રાખવી. જ્યારે બહાર નીકળવામાં આવે ત્યારે આખે આખું મોં છે એ કપડાથી પેક કરીને નીકળવું, નહીંતર જ્યારે લૂ લાગે ત્યારે આવી સમસ્યાઓ થઈ શકે છે. અને કદાચ આવી સમસ્યા થાય તો ગોળવાળું પાણી, ગોળનું શરબત અથવા લીંબુ શરબત છે તાત્કાલિક પી લેવું, આનાથી ઝડપથી રાહત થઈ જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.